Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ ગીતશાસ્ત્રનું પુસ્તક 56મો અધ્યાય, પહેલી અને બીજી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, હે ઈશ્વર, તું મારા પર દયા કર, કેમ કે માણસ તો મને ગળી જાય. તે આખો દિવસ લડીને મારા પર જુલમ કરે છે. મારા શત્રુઓ તો આખો દહાડો મને ગળી જાય છે, કેમ કે જેઓ મારી સામે અહંકારથી લડે છે તેઓ ઘણા છે. ઉપર આપણે જોઈએ તો દાઉદનું મિક્તામ, ગાથમાં પલિસ્તીઓએ તેને પકડ્યો તે વખતનું એ ગીત છે. દાઉદના શત્રુઓ ઘણા બધા વધી ગયા હતા અને આ ગીત લખે છે એવા સમયમાં એ ઘણા બધા શત્રુઓની મધ્યમાં હતો અને તેથી લખે છે કે તે આખો દિવસ લડીને મારા પર જુલમ કરે છે. મારા શત્રુઓ તો આખો દહાડો મને ગળી જાય છે, અહંકારથી લડે છે, તેઓ બહુ બધા છે. એક નથી, એકને તો હું હરાવી શકું, પરંતુ એ લોકો બહુ બધા છે. એટલા માટે યહોવા, તું મારા પર દયા કર, યહોવા, તું મારા ઉપર કૃપા કર. એ લોકો મને ગળી જઈ રહ્યા છે, મારા માનસિક ત્રાસ આપી રહ્યા છે. તમે મને હેલ્પ કરો, તમે મને મદદ કરો. તમે જો મને મદદ નહીં કરો તો હું કોની પાસે જઈશ? અને હું તમારા પર ભરોસો રાખે છે. જ્યારે જ્યારે મને બીક લાગે છે ત્યારે ત્યારે હું તમારા પર ભરોસો રાખું છું. હું તમને મારો આધાર માનું છું. એ પ્રમાણે એ વાત કરે છે. તે સમયમાં એમના દુશ્મનો પરદેશી હતા, પરંતુ આપણે જોઈએ છે તો આપણા દુશ્મનો પરદેશી પણ હોઈ શકે અને સ્વદેશી પણ હોઈ શકે છે. પાઉલ પ્રેરિતને દુઃખ આપવાવાળામાં પરદેશી ભાઈઓ અને સ્વદેશી ભાઈઓ, યહૂદી ડોળઘાલુ ભાઈઓ, એ બધા ભાઈઓનો ત્યાં ઉલ્લેખ કરવામાં આવેલો છે. અને એને પકડવાને માટે, એને મારી નાખવાને માટે, એનો નાશ કરવાને માટે, એનો સત્યાનાશ કરવાને માટે, ખાત્મો બોલાવવાને માટે કોઈ જ કસર છોડી નથી. કોણે? યહૂદીઓએ અને તમામ ભાઈઓએ. જ્યારે તમે અને હું સત્ય પર ચાલીએ છીએ, પ્રભુની વાણી સાંભળીને ચાલીએ છીએ, એવા સમયે શત્રુ પણ એવું જ કરે છે. એક એકથી કામયાબ નથી થતો, બીજાને પકડે છે અને એમ આપણા જાની માની મિત્રોને પણ પકડે છે. એ બાઇબલમાં લખવામાં આવ્યું છે, તારી સોળમાં સુનારીને પણ તું ભરોસો ન કર. એનો પણ શૈતાન ઉપયોગ કરી શકે છે આપણને હરાવવાને માટે, નિરાશ કરવાને માટે, તોડી પાડવાને માટે. તેથી આપણે શું કરવાનું છે કે આપણે નાસીપાસ થવાનું નથી, હેરાન થવાનું નથી. આપણા પક્ષમાં કોણ છે? આપણા પક્ષમાં સૈન્યોનો યહોવા છે. ગીતશાસ્ત્ર 46માં શું કહે છે? યાકૂબનો દેવ અને સૈન્યોનો સરદાર યહોવા આપણી સાથે છે. ઘણા બધા સૈન્યો છે, તેમનો સરદાર એ જો આપણી પાસે હોય તો એ સૈન્યને કેમ આપણી પાસે નહીં મોકલી આપશે મદદને માટે? તેથી આવા દુશ્મનોથી આપણે હિંમત હારવાની નથી. અને પછી આ પલિસ્તીઓના હાથમાંથી એ બહાર નીકળે છે અને એવી રીતના પ્રભુ એને મદદ કરે છે. આજે આપણા દુશ્મનો ઘણી વખત કુટુંબમાંથી હોય છે, ઘણી વખત સ્ટાફોમાંથી હોય છે અને આપણા મિત્રો પણ, જાનીમાની મિત્રો પણ હોઈ શકે છે. તેથી આપણે શું કરવાનું છે? જાગૃત રહીને પ્રાર્થના કરવાની જરૂર છે. શૈતાન એકવાર પ્રાર્થનામાં બાંધી દે છે કે આની પ્રાર્થના ઉપર સુધી નહીં પહોંચે. આકાશી સ્થાનોમાં યુદ્ધને માટે એ લશ્કર મોકલે છે. આપણે જોઈએ છે, દાનિયેલની પ્રાર્થના અટકાવવાને માટે 21 દિવસ સુધી જવાબ લઈને આવી રહેલો સ્વર્ગદૂત મિખાએલ યુદ્ધ કરે છે અને પછી એ જવાબ લઈને આવે છે. ત્યાં સુધી આત્મિક લશ્કર, શૈતાની લશ્કર એમની જવાબને રોકવાને માટે પ્રયત્ન કરે છે અને એ પ્રમાણે ત્યાં અંધકારની શક્તિઓ આકાશી સ્થાનોમાં લડે છે. આપણા માટે પણ જવાબ પ્રભુ મોકલે છે, પરંતુ આવી અંધકારની શક્તિઓ એ સ્વર્ગદૂતોની સાથે લડીને આપણા જવાબોને રોકી રાખે છે, પરંતુ એ કાયમ રોકી શકતા નથી. તમારા અને મારા દુશ્મનો ઘણા વધી ગયા હોય, ચિંતા કરવાની જરૂર નથી. આપણા પક્ષમાં યહોવા છે. દાઉદ ભક્ત કહે છે કે જ્યારે મને બીક લાગશે ત્યારે હું તારા પર ભરોસો રાખીશ. આવા દુશ્મનો વધી જાય, મારા ઉપર આરોપો આવે, તરાપો મારવામાં આવે, એવા સમયે હું યહોવા પર ભરોસો રાખીશ. યહોવા મારો બેલી બનશે અને એ પ્રમાણે હું દુશ્મનોના ચુંગાલમાંથી છૂટી જવા, એ પ્રમાણે આપણે પ્રભુને પ્રાર્થના કરવાની છે, ભરોસો રાખવાનો છે અને પ્રભુ આપણા માટે અજાયબ જેવા કામો કરશે. તેથી નાસીપાસ થયા વગર આવા દુશ્મનોથી ડરી જવાનું નથી, હારી જવાનું નથી. પ્રભુ આપણા પક્ષમાં છે, તેથી આપણે હિંમત રાખીને આગળ અને આગળ વધવાની જરૂર છે. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીશું. પ્રેમાળ સ્વર્ગીય સનાતન ઈશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમામ શ્રોતાજનો ઉપર તમારી અદ્ભુત કૃપા રાખજો. તમારા મહિમાથી તમે અમને ભરી દેજો, તમારા કરુણાથી તમે અમને ભરી દેજો. વધુને વધુ તમારા મહિમાને માટે ઉપયોગી બનવાને માટે મદદ કરો. હરેક અંધકારની શક્તિઓમાંથી તમે બચાવજો. તમે કેટલા ભયાવહ ઈશ્વર છો, તમે કૃપાનિધિ ઈશ્વર છો, તેના માટે પણ પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. વધુને વધુ તમારા મહિમાને માટે ઉપયોગી બનવાને માટે તમે અમને મદદ કરો. તમે સામર્થ્યવાન ઈશ્વર છો, તેના માટે પણ પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમારા ગૌરવવાન અને સામર્થ્યવાન હાથોની અંદર આ દરેક બાબતોને સોંપી દેતા અમારા દુશ્મનોની આગળ તમે જવાબ આપીને આગળ વધાવો અને પ્રભુ તમે એમને સબક શીખવાડો, તમે એમને નમ્રતા આપો, અહંકારથી નહીં વર્તે કોઈની સાથે પણ, અમારી સાથે જ નહીં પરંતુ કોઈની સાથે પણ અહંકારથી આ દુશ્મનો ન વર્તે, પરંતુ પ્રભુ પ્રેમથી વર્તન કરે એવી કૃપા અમે માગીએ છીએ. આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.